રાત્રે અચાનક 2:30થી 3 વાગે મોટો કાફલો પોલીસનો 10 થી 12 ગાડીઓ સાથે ત્યાં આવે છે. આખા રોડ પર પોલીસ પોલીસ ગોઠવાઈ જાય છે માર્કેટિંગ યાર્ડની બહાર. એક જ ગોલ સાથે આવે છે કે અમારે રાજુ કરપડાની ધરપકડ કરવાની છે. ખૂબ ખેડૂતોએ સમજાવવાના પોલીસને પ્રયત્ન કર્યા. ખેડૂતોએ પોતાના હાથથી કિલ્લેબંધી કરી દીધી. ખેડૂતોએ જે મને પ્રેમ આપ્યો છે, અભૂત પ્રેમ ખેડૂતો રિદ્ધિબેન આપ્યો છે. ખેડૂતો મારા માટે થઈ પોલીસ સાથે રોકવાના, પોલીસને વિનંતી કરવાના, પોલીસને પ્રયત્ન એવા ખેડૂતોએ કરતા રહ્યા કે ખરેખર રાજુભાઈ અમારા માટે લડે છે, અમે કાંઈ એવું અસામાજિક પ્રવૃત્તિ કરતા નથી, અમે શાંતિથી ભજન ગાઈએ, ધૂન ગાઈએ છીએ, તો શા માટે અમને લઈ જાવ છો? પોલીસ દ્વારા એક જ જવાબ હતો કે અમને ઉપરથી પ્રેશર છે. મારે જાણવું છે નિર્ભયના માધ્યમથી આ પ્રેશર કોનું છે? ચેરમેન પર કોનું પ્રેશર છે? વેપારીઓનું પ્રેશર છે કે પછી આ જે બોટાદ કડદા માર્કેટિંગ યાર્ડ છે એનો જે નફો છે આ ક્યાંક ને ક્યાંક ભાજપના તાઇફા પાછળ વપરાય છે, તો ભાજપના નેતાઓનું પ્રેશર પોલીસ પર હતું? આ એક સવાલ પૂછવો જોઈએ. પોલીસને અમે ખૂબ પ્રયત્ન કર્યા પૂછવાના, પોલીસ તરફથી કોઈ જવાબ ના મળ્યો. રાત્રે 20 મિનિટ સુધી મારી સાથે ધક્કામુક્કી કરવામાં આવી.